પશ્ચિમ બંગાળના ટીએમસી નેતાએ મહિલાઓ પર અપરાધો આચરતા વડોદરા શહેર ભાજપે આજે વિરોધ પ્રદર્શન કર્યું હતું. પશ્ચિમ બંગાળના સંદેશખલીમાં તૃણમૂલ કોંગ્રેસ ટીએમસીના નેતા દ્વારા મહિલાઓ પર અઘટિત અપરાધો અને અત્યાચારો આચરવામાં આવ્યા હોવાના આક્ષેપ સાથે શહેર ભાજપ સંગઠન દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવાનો કાર્યક્રમ જાહેર કર્યો હતો. શહેરના સયાજીગંજ ખાતે આવેલા ડેરીડેન સર્કલ પાસે સાંજે 5 કલાકે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હોવાનું સોશિયલ મીડિયા સહિત મેસેજીસ સંગઠન દ્વારા વાયરલ કરાયા હતા. શહેર ભાજપ સંગઠનના હોદ્દેદારો સાથે મહિલા મોરચા અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ભેગા થઈ એલાન પ્રમાણે ત્યાં પ્લે કાર્ડથી દેખાવો કરી વિરોધ નોંધાવ્યો હતો અને ટીએમસીના નેતાનું પૂતળું લઈ આવ્યા હતા, જેને સળગાવવા જતાં જ પોલીસની એન્ટ્રી થઈ હતી અને મહિલા પોલીસે ભાજપની મહિલા કાર્યકરોના હાથમાંથી પૂતળું છીનવી લઈને દોડ્યા હતા, જે જોઈ મહિલા કાર્યકરોએ પોલીસની પાછળ દોડી હતી, પરંતુ પોલીસના હાથમાંથી પૂતળું છીનવી શકી ન હતી. પોલીસે પૂતળું પીસીઆર વેનમાં મૂકીને કબજે કર્યું હતું. એ પછી તો ભાજપની મહિલા કાર્યકરોએ વિરોધ પ્રદર્શિત કરવા સૂત્રોચ્ચાર કરી સંતોષ માનવો પડ્યો હતો.
પશ્ચિમ બંગાળમાં જે બહેનો ઉપર અત્યાચાર થયું અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી પણ પશ્ચિમ બંગાળમાં રેલી એડ્રેસ કરવાના જઈ રહ્યા છે.
પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી છે, એમની વિરોધમાં અમે લોકો કાર્યક્રમ કરી રહ્યા છે અને મમતા બેનર્જીના શાસનને અમે વખોડીએ છીએ. અમે ઈચ્છીએ છીએ કે એના નેજા હેઠળ સુરક્ષિત રહેતો શાહજહાન જે મહિલાઓનું શોષણ કરે છે, સંદેશ ખાલીની ઘટના આજે આખા દેશમાં જાણકારી મળી છે.
બહેનોનો પણ એમના માટે માનનીય વડાપ્રધાન જ્યારે શક્તિવંદનના કાર્યક્રમ લઈને બહેનોનો સત્કાર, માન સન્માન આપવું જોઈએ, જ્યારે એવી વાત કરતા હોય તો પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મહિલા હોવાથી પણ મમતા બેનર્જી એ બહેનો ઉપર જ્યારે અત્યાચાર થતો હોય તો એના ઉપર કંઈ અવાજ ઉપાડતા નથી અને એમના નીચે જે ટીએમસીના જેટલા પણ નેતાઓ છે એ બહેનો ઉપર અત્યાચાર કરતા હોય એને એમ જરા પણ અવાજ કર્યા વગર એમની સાઈડ લેતા નથી.
મહિલાઓની એફઆઈઆર પણ ત્યાં ન લખાય એવા પશ્ચિમ બંગાળની અંદર મમતા બેનર્જીએ રાજીનામું આપી દેવું જોઈએ. મહિલાઓ વિરુદ્ધના આ કૃત્યો અમે કદાપી માફ નહીં કરીએ. અને એક બાજુ ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાઓ અને મહિલાઓના સશક્તિકરણ માટે કામ કરે છે, એનું આર્થિક સશક્તિકરણ હોય, એનું રાજકીય સશક્તિકરણ હોય. નારી શક્તિ વંદના અધિનિયમ અને પાર્લામેન્ટમાં મહિલાઓને 33% રિઝર્વેશન આપીને આદરણીય વડાપ્રધાન મોદીજી મહિલાઓને સશક્ત બનાવીને સુરક્ષિત રાખીને એમની આગળ પગભર કરવા માંગે છે, ત્યારે મમતા બેનર્જી સ્વયં મહિલા મુખ્યમંત્રી તરીકે બહેનોને રંજાડી રહ્યા છે અને એમની જ પાર્ટીના શહેજાદ જેવા લોકોને પોતે પ્રોટેક્ટ કરીને આખા પશ્ચિમ બંગાળમાં અરાજકતા ફેલાવી દીધી છે.
એ મોટી ખરાબીની વાત છે. અને ખાસ કરીને જે મહિલાઓની પીડા સમજ ન પાતી હોય આવી મુખ્યમંત્રી જો પશ્ચિમ બંગાળની હોય તો આપણે સેવાય નહીં. એટલે ઓલ ઓવર ઇન્ડિયામાં એનો વિરોધ કરવામાં આવ્યો છે. પણ 55 દિવસ પછી જ્યારે શાહબાઝ ખાન એરેસ્ટ થતું હોય તો એનો અર્થ એ જ છે કે આટલા દિવસ સુધી કે એને ટીએમસી સરકારના મુખ્યમંત્રી મમતા બેનર્જી અને તઈની પોલીસે એમને સાથ સહકાર આપ્યો, એના પછી હમણાં પકડાય છે.
સંદેશ ખાલી તો એક બનાવ છે જે ખબર પડ્યો, પણ ઠેર ઠેર પશ્ચિમ બંગાળમાં મહિલાઓ વિરુદ્ધ દુરાચાર થઈ રહ્યો છે.
આંદોલનાત્મક વિષય લેવામાં આવ્યો મહિલા મોરચા તરફથી, મહિલાઓ તરફથી, ત્યારે આ વિષયને વાચા મળી અને હવે એ પકડાઈ ગયું છે.
ત્યાંની પોલીસ પાર્ટી ટુ it છે અને એ અમે નહીં ચલાવી લઈએ. અમે બધા વિરોધ પ્રદર્શન
તો બધી બહેનો ઓલ ઓવર ઇન્ડિયામાં એનો વિરોધ કરી રહી છે અને અમારી ખાસ એવી ઈચ્છા છે કે સખ્ત સખ્ત સજા એમને આપવામાં આવે.